વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદની વાત કરીએ તો રોડ રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળે છે. અમદાવાદના ઠક્કર બાપાનગર વિસ્તારમાં બિસ્માર હાલતમાં રોડ રસ્તા જોવા મળે છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર અહીં ટ્રાફિકનો સામનો કરવો પડે છે. આ ખાડા ટેકરાને કારણે અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ પણ જોવા મળે છે. સ્થાનિકોએ જણાવ્યું કે અહીં રોજ એકથી બે ગાડીઓ તો પડતી જ હોય છે. ત્યારે તંત્ર દ્વારા સ્થાનિક લોકોની રજૂઆત છે કે આ ખાડા પૂરી અને યોગ્ય રોડ બનાવવામાં આવે. અમારી ચેનલ સ્વતંત્રતા ભારત સમાચારને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી સ્વતંત્ર પત્રકારત્વને હિંમત મળી રહે.